હાલો સર, આ મારા ટ્રેક્ટરવાળી નોટના મને કેટલા મળશે?
સાહેબ, તમને 10 લાખ રૂપિયાના મળશે.
10 લાખ રૂપિયા એક નોટના?
હા, એક નોટના તમને 10 લાખ રૂપિયા મળી શકે.
આ ટ્રેક્ટરવાળી નોટના?
આ ટ્રેક્ટર વાળી નોટના, જે તમે અત્યારે મને ફોટો મોકલ્યો ને.
હા, મેં વોટ્સએપમાં જે તમને ફોટો મોકલ્યો.
હા.
હા, ટ્રેક્ટરવાળી નોટના.
10 લાખ રૂપિયા મળશે એક નોટના.
એક નોટના 10 લાખ રૂપિયા?
હા, 10 લાખ રૂપિયા.
અને એક મારી પાસે બીજી પણ છે, ઓલ્ડ not જે છે રૂપિયાની.
હા.
એ કે એના કેટલા મળશે?
એના તમને મળશે, ઓલો તમે બીજો ફોટો મોકલ્યો ઈ ને, 1 રૂપિયાની નોટ?
હા, 1 રૂપિયાની નોટનો જે મેં તમને વોટ્સએપમાં ફોટો મોકલ્યો.
હા, એના તમને 5 લાખ રૂપિયા મળશે.
5 લાખ રૂપિયા?
હા, 5 વાળી નોટ છે એના 10 લાખ રૂપિયા મળશે અને 1 રૂપિયાની જે નોટ છે ને, એના તમને 5 લાખ રૂપિયા મળશે.
હા હા 5 લાખ રૂપિયા મળશે?
હા.
તો મેં તો સાહેબ તમારો વિડીયો જોયો તો ફેસબુકમાં, એમાં તો ઓછા દેખાડતા હતા પૈસા.
આ જ્યારે અમે જ્યારે વિડીયો મૂક્યો હતો ને ભાઈ, ત્યારે છે ને એ નોટની કિંમત ઓછી હતી.
હા હા
અત્યારે એ નોટનો ક્રેઝ છે ને બહુ વધી ગયો છે, એટલે અત્યારે એ નોટના ભાવ વધી ગયા છે 2-2 લાખ રૂપિયા.
હા, 2-2 લાખ રૂપિયા વધી ગયા એટલે.
હા, અત્યારે એક નોટના, 5 વાળી નોટના 8 લાખ રૂપિયા હતા.
હા.
અને જે રૂપિયાની નોટ છે ને એના 3 લાખ ભાવ હતા. અત્યારે બંનેના 2-2 લાખ રૂપિયા વધી ગયા છે. એક નોટના 10 લાખ થઈ ગયા ને એક નોટના 5 લાખ થઈ ગયા છે.
હે, મેં મેં જોયું એટલે હું કહું, નકે વિડીયો મેં જ્યારે તમારો ફેસબુકમાં જોયો ને, એમાં એટલે 5થી 7 લાખ રૂપિયા ટ્રેક્ટરવાળી નોટના દેખાડતા હતા.
હા. હા. હા.
અને રૂપિયાવાળી નોટના 2-1 લાખ રૂપિયા દેખાડતા હતા.
હા, પણ અત્યારે ભાવ વધી ગયો છે ને શેઠ, એટલે તમને એના પૈસા વધારે મળી શકે છે.
હા. હા, તો આપણે આ દેવી જ છે સાહેબ નોટ આ.
હા, કોઈ વાંધો નહીં, તમને પૈસા મળી જાય તમારા બધાય.
હા.
અને 50% અમે એડવાન્સ આપશું, 50% અમારા જે માણસો છે એ ત્યાં આવશે રૂબરૂ અને નોટ લઈ જશે અને 50% તમને ત્યાં પૈસા આપી દેશે.
હા. 50% રોકડા?
હા, તમને 50% અત્યારે રોકડા મળી શકે હમણાં તમારા બેંક ડિટેલમાં. બેંક ડિટેલ તમે આપશો ને, એટલે તમને ડાયરેક્ટ તમારા બેંકમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરાવી દેશું અમે.
હા. એટલે ડાયરેક્ટ મારા ખાતામાં જ આવી જાય?
હા, ડાયરેક્ટ તમારા ખાતામાં આવી જશે.
તો તો બહુ સારું સાહેબ તમારું. એટલે 50% એટલે કેટલા પૈસા આવશે ટોટલ મારે?
હા. એટલે તમારે કઈ કઈ નોટ દેવાની છે પેલા ઈ મને કયો.
મારે 5 રૂપિયાની આ ટ્રેક્ટર સાપવાળી નોટ અને 1 રૂપિયાની નોટ જે છે મારી પાસે એ, જે તમને મેં ફોટા વોટ્સએપમાં મોકલાઈ.
હા હા બે નોટ તમારે વેચી દેવી છે ને સર?
હા, બે બે વેચવી છે.
હા, તો બે નોટના 15 લાખ રૂપિયા થશે અને 7.5 લાખ રૂપિયા તમને અત્યારે એડવાન્સ મળી જશે.
હા હા. એડવાન્સ 7.5 લાખ રૂપિયા મળી જશે?
હા, 50% પેમેન્ટ તમને એડવાન્સ મળી જશે અને એ બીજા 50% પેમેન્ટ છે એ તમને અમારો માણસ ત્યાં આવશે, નોટ લઈ જશે અને તમને 50% પૈસા ત્યાં આપી દેશે.
હા હા. હા. એટલે એ અમારા ઘરે આવશે?
હા, તમારું જે લોકેશન છે એ અમને દેવું પડશે અને જે તમારું બાયોડેટા જે છે, પાન કાર્ડ, આધાર કાર્ડ, જે બેંક ડિટેલ છે, બરોબર?
હા. હા. હા.
એ બધી અમને ડિટેલ્સ તમારે દેવી પડશે. પછી અમે લોકો અહીંયા રજીસ્ટ્રેશન કરશું. રજીસ્ટ્રેશન જ્યારે અમે કરશું ત્યારે તમને તમારા ખાતામાં ડાયરેક્ટ પૈસા પડી જશે.
હા. હા, તો સાહેબ, મારે તો દેવી જ છે, તો હું તમને મારા મારા મોબાઈલમાં જ તે એના ફોટા પડ્યા છે, એ હું તમને વોટ્સએપમાં નાખી દઈશ.
હા હા હા
અને મારે વેચવી જ છે આ નોટને, બે નોટું વેચી જ દેવી છે મારે.
હા, 100% સર. પણ આમ જુઓ, એના માટે એક વાત રહેશે, કારણ કે જ્યારે અમે લોકો રજીસ્ટ્રેશન કરી લેશું, બરોબર?
હા હા. હા હા.
ત્યાર પછી તમે ઈ નોટ ક્યાંય પણ વેચી શકશો નહીં, નકર તમારી ઉપર કાર્યવાહી થઈ શકે, બરોબર? કારણ કે અમે લોકો રજીસ્ટ્રેશન કરી લઈ.
ના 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 સાહેબ, ના, મારે તમને જ દેવી, બીજા કોઈને નથી દેવી.
હા, નકર તમારી માથે કેસ પણ થઈ શકે, કાંઈ પણ કાર્યવાહી થઈ શકે.
હા.
એટલે પછી તમે ઈ નોટ કોઈ પણ ને વેચી નહીં શકો. 1 લાખ રૂપિયા કદાચ તમને કોઈ નોટ મારાથી વધારે પણ દે તો પણ તમે એને વેચી નહીં શકો.
હા હા.
એટલે આ વાત તમારા મગજમાં ઉતારી લેવાની પેલા.
ના ના સાહેબ, મારે તો તમને જ દઈ દેવી છે. આ તમે મને જે એડવાન્સ પૈસા દઈ દો તો મારે બીજે ક્યાંય દેવાય નથી જાવી, તમને જ દઈ દેવી છે મારે.
હા હા, એટલે અમે લોકો અહીંયા રજીસ્ટ્રેશન કરશું. તમારા વેરિફિકેશન ના બધા જે જે ડોક્યુમેન્ટ છે, પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, બેંક ડિટેલ છે, એ બધી અમને લોકોને આપી દેશો તમે.
હા. હા, એ હું તમને એ મારા વોટ્સએપમાં ફોટા પડ્યા જ છે જે મેં પાડેલા છે, પાન કાર્ડના, આધાર કાર્ડના અને બેંક પાસબુકના છે, એ હું તમને નાખી દઈશ.
એટલે અમે લોકો. હા હા હા.
હા, અને મને પૈસા કેટલી વારમાં મળી જશે સાહેબ?
પૈસા તમને વધી વધીને 15થી 20 મિનિટમાં મળી જશે સર.
15થી 20 મિનિટમાં?
હા, જેવી જ તમને બેંક ડિટેલ મને આપશો એટલે તમને 15થી 20 મિનિટની અંદર અમે લોકો અહીંયા રજીસ્ટ્રેશન કરશું અમારા જે લેબમાં, અને જે પીસીમાં અમારે બધું કમ્પ્લીટ એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા પડે, અને વેરિફિકેશન સક્સેસ થઈ જાય એટલે અમે તમને લોકોને પહેલા મેસેજ કરશું કે તમારા પૈસા અમે ટ્રાન્સફર કરી રહ્યા છીએ.
હા. હા. હા.
અને ત્યાર પછી તમને તરત જ એવો તમારો અમને જવાબ આપશે કે હા, ઓકે સર, તમે અમારા પૈસા મોકલી દેશો.
હા. હા.
એટલે અમે લોકો તરત જ તમને 7.5 લાખ રૂપિયા એડવાન્સ પેમેન્ટ આપી દેશું.
હા. હા, તો સાહેબ, કાંઈ વાંધો નહીં, તમ તારે આપણે મને મોકલાવી દો તમે.
હા, પણ એના માટે સર અમે લોકો હમણાં જ જે છે વેરિફિકેશન કરવા અમે બેસી જઈએ, બરોબર?
આપણે હા.
જે તમારા ડોક્યુમેન્ટ તમે અમને આપશો ને, પણ એના માટે એક વાત રહેશે, કારણ કે રજીસ્ટ્રેશન કરવાના સર તમારે છે ને 5,000 રૂપિયા એક્સ્ટ્રા અમને લોકોને આપવા પડશે.
હા. 5,000 રૂપિયા?
હા, 5,000 રૂપિયા એક્સ્ટ્રા એનું રજીસ્ટ્રેશન નું ચાર્જ થાય.
સાહેબ, એ તો તમે કે વિડીયો જે તમારો મેં ફેસબુકમાં જોયો એમાં અહીંયા તો કે તમે કીધું નહોતું કે મને કે 5,000 રૂપિયા દેવાનું.
નહીં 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 સર, નહીં. એમાં તમારે 5,000 રૂપિયા અમને લોકોને પેલા એડવાન્સ આપવા પડશે, ત્યાર પછી અમે લોકો રજીસ્ટ્રેશન કરી, બરોબર?
હા હા.
રજીસ્ટ્રેશન કર્યા પછી તમને 7.5 લાખ રૂપિયા અમે ટ્રાન્સફર કરી દેશું.
હા, ના સાહેબ, મેં તમારો જ્યારે ફેસબુકમાં વિડીયો જોયો ને તો એમાં તમારે ક્યાંય રજિસ્ટરના ક્યાંય પૈસા દેવાની વાત હતી નહીં સાહેબ.
હા.
ના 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 સર, ના. એ તો 5,000 રૂપિયા તમારે રજીસ્ટ્રેશન કરવાના પહેલા અમને લોકોને આપવા જ પડે. રજીસ્ટ્રેશન થાય તે પછી જ તમારી નોટ અમે લોકો લઈએ અને અમે લોકો એની ડીલ કરીએ.
તો સાહેબ, એક કામ કરો ને, મારા કેટલા આવે છે? 7.5 લાખ રૂપિયા આવે છે ને? હે?
7.5 લાખ રૂપિયા તમને આવે.
તો એમાંથી તમે એક કામ કરો, 50,000 રાખી લેજો, મને 7 લાખ રૂપિયા જ દેજો. તમારે જે રજિસ્ટ્રેશનના લેવાના કે જે ફાઇલના લેવાના હોય, ગમે તેના રાખવા હોય, એમાંથી બધાય કાપી લેજો, મને ખાલી 7 લાખ રૂપિયા જ તમે દ્યો બસ.
ના સર, ના, એવી રીતે ન થઈ શકે, એ શક્ય નથી. કારણ કે પેલા તમારે લોકોને અમને 5,000 રૂપિયા એડવાન્સ આપવા પડે. અમે તમને લોકોને આટલી મોટી રકમ આપી છે, 7.5 લાખ રૂપિયા અમે લોકો તમને એડવાન્સ આપી છે. ત્યાર પછી અમારો જે માણસ આવે અને એ નોટ જે છે એ લઈ જાય. અને તમે લોકો 5,000 રૂપિયામાં પણ આમ કરો તો એવી રીતે શક્ય ન બની શકે સર.
ના ના સાહેબ, એ કે આપણે વાત નથી. તમ તારે તમે એમાંથી 50,000, હું તમે 5,000નું કહો છો ને, હું તમને એમ કહું કે 5,000 રૂપિયા તમે કાપી લ્યો છો, પણ હું તમને 50,000 રૂપિયા દેવા તૈયાર છું.
અમારે સર નથી જોતા, 50,000 રૂપિયા અમારે નથી જોતા. અમારે ખાલી ઓનલી 5,000 રૂપિયા જ જોઈ છે.
હા.
હા, 5,000 રૂપિયા જેનો ચાર્જ છે રજીસ્ટ્રેશન કરવાનો, એ જ અમારે લોકોને જોઈએ છે. અમે જાજા પૈસા કોઈ પાસે લેતા નથી.
હા હા ના સાહેબ, તો
અમારે 50,000 તમારા નથી જોતા. અમારા ખાલી 5,000 રૂપિયા જે રજીસ્ટ્રેશન કરવાના થાય છે એ તમારે અગાઉ એડવાન્સ અમને લોકોને પેમેન્ટ કરવું પડશે. ત્યાર પછી અમે લોકો રજીસ્ટ્રેશન કરીશું અને ત્યાર પછી અમે તમને લોકોને એડવાન્સ 50% પેમેન્ટ આપશું. ત્યાર પછી અમારો માણસ જે છે એ તમારી પાસે રૂબરૂ આવશે અને તમને પેમેન્ટ આપી જશે અને જે કાંઈ નોટ છે એ લઈ જશે.
ના સાહેબ, તો એડવાન્સ મારી પાસે તો પૈસા નથી, તો કેવી રીતે કરું?
ના, તો સર એ શક્ય નથી. તો આ ડીલ કેન્સલ કરી નાખો તમે.
ના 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 સાહેબ, મારે તો નોટ દેવી જ છે, પણ મારી પાસે પૈસા નથી, એટલે તો હું તમને કહું છું કે એમાંથી તમે પૈસા કાપી લ્યો.
હા, તો તમારા કોઈ રિશ્તેદાર છે એની પાસેથી ક્યાંય જુગાડ તમે કરી લો. ખાલી 20-25 મિનિટ માટે તમે જુગાડ કરી લો, પાછી તમારા જેવા જ તમારા ખાતામાં અમે લોકો તમને પૈસા આપશું.
ના સાહેબ, એમાં એવું છે કે મેં કોઈ ઘરનાઓને કોઈને વાત નથી કરી. મેં મારી પાસે તમારો વિડીયો મેં ફેસબુકમાં જોયો ને પછી મેં ડાયરેક્ટ કોન્ટેક્ટ તમારો કર્યો છે, એટલે.
ના સર, ના, એવી રીતે એ શક્ય ન બની શકે. તમે ગમે ત્યાંથી 5,000 રૂપિયાનો જુગાડ કરી લ્યો અને જેવા અમે તમને લોકોને એડવાન્સ પેમેન્ટ આપશું એવું તમે જે જુગાડ જે કોઈ પણ જગ્યાએથી તમે કર્યો હોય એને તમે પાછા પૈસા આપી દેજો, અમે તમને પેમેન્ટ આપી દઈએ એટલે.
હા હા સાહેબ,
ખાલી 5,000 રૂપિયાની તો વાત છે.
પૈસા તો નથી સાહેબ, શું કરશું?
તો સર આ ડીલ કેન્સલ કરી નાખો.
ના ના સાહેબ, મારે તો દેવી જ છે, આ મારે ડીલ કરવી જ છે તમારા સાથે. હું તમને કહું છું તો ખરા, મારે તમને જ દેવી છે આ નોટ.
ના, તો સર તમારે 5,000 રૂપિયા એડવાન્સ પેમેન્ટ આપવું પડશે પહેલા.
ના સાહેબ, એ તો છે નહીં, તો શું કરશું? તમે કંઈક બીજો રસ્તો કયો.
હા, બીજો એનો કોઈ પણ રસ્તો નથી સર. તમારે 5,000 એડવાન્સ પેમેન્ટ પહેલા કરવું જ પડશે, પછી જ એને વેરિફિકેશન છે એ અમે લોકો કરીશું.
એવું છે?
હા.
તો ભાઈ, મારે તો તું જે આ બોલેસ ને બધું, જે પબ્લિક સાથે ફ્રોડ કરેસ ને, હા, એ બધી મને ખબર છે.
હા નથી કરતા
ના ના, મને બધી ખબર છે. આ તમે લોકો ફ્રોડ કરો છો ને જી પબ્લિક સાથે, એ આજ મેં આ લાઈવ વિડીયો બનાવ્યો છે આજે આ તારો, અને આ હું રહ્યો ને તારો વિડીયો. આજે તમે પબ્લિક, જે ભોલી પબ્લિક છે ને, એની સાથે તમે ફ્રોડ કરો છો ને.
તું વિડીયો બનાવી લીધો?
હા, મેં વિડીયો બનાવ્યો છે આજ તારો, અને તારો નંબર બધું જે આ પબ્લિક જોવે છે ને, જે તમે ભોળી ભાલી પબ્લિક છે.
તારાથી કાંઈ પણ ન થાય. તું ગમે તે કર, વિડીયો બનાવ, ગમે તે કર, તું કાંઈ પણ ન કરી શક.
કાંઈ વાંધો નહીં, જે આ ભોલી ભાલી પબ્લિક છે ને એ શેર કરશે, એટલા વિડીયોને શેર કરશે ને કે હર કોઈ જે માણસ આવશે ને.
ગમે તે કાંઈ ન થાય, હાલ ફોન રાખ.
અરે ભાઈ, જો તું ખાલી તું જોઈ લે આ તારો વિડીયો અને તારો નંબર જો કાપી નાખ્યો. એટલે ભાઈ, હું બધાને લોકોને એ કહેવા માંગુ છું કે જો આવું કે વસ્તુ હોય ને તો એમાં કે ફસાતા નહીં. આવા લોકો ઘણા તમને મળશે અને જે આપણી ભોલી ભાલી પબ્લિક છે ને એ ઝાઝા ભાગે આમાં હલવાઈ જાય છે. એટલે બને તો વધુ લોકોને આ વિડીયો શેર કરી દેજો, બધા લોકોને માહિતી મળે મિત્રો. અને આ જો આ જેવી રીતે બધા મારી સાથે કેમ વાત કરી એમ તમારી સાથે પણ આવી લાલચ તમને દઈને પકડાવી શકે એમ છે. તો વધુથી વધુ લોકોને વિડીયો મિત્રો શેર કરી દેજો.